જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આપણે વાત કરવાની છે કે મગફળી કે જે ચાલીસ દિવસથી લઈને અને સાઠ દિવસની મગફળી થાય તો કેવા ખાતર નાખવા, જેથી કરી મગફળીની અંદર આપણને ક્યાંક ને ક્યાંક સારો એવો બેનિફિટ જડે. હવે ખાસ પહેલાં તો એ વાત કરવાની છે કે મિત્રો, અત્યારે ખરેખર આપણા આમ તો ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ નથી. ઘણા વિસ્તારો તો એવા છે કે વરસાદ જનરલ ઓછો છે, જ્યાં અત્યારે જે મગફળીને પિયત આપવા માટે પાણી પણ નથી. એટલે ખરેખર થોડીક દુઃખની વાત છે કે જે ખેડૂતો ખરેખર મગફળી, અને પહેલેથી આપણે કહેતા આવીએ છીએ મિત્રો કે ખરેખર કે ગુજરાતની અંદર ત્રણ વિભાગ કે જે એક જ્યાં વધારે પૂરતા વરસાદ થયેલો છે, જ્યાં સારું છે, એક એથી થોડુંક નબળું ને એક એરિયો એવો છે કે જ્યાં ટૂંકમાં હાવ થોડુંક નબળું છે. હવે છતાં જે ખેડૂતોએ પાયામાં ખાતર ન વાપરેલું હોય અને જે ખેડૂતોને ચાલીસથી ચાલીસ દિવસથી લઈને સાઠ દિવસની મગફળીમાં જે આપણે ખાતર વાપરવું હોય તો ખેડૂતો અટાણે અલગ અલગ ખાતરોના ઢગલા કરી કરી અને રેડે છે મગફળીમાં. એટલે એ ખેડૂતોને મારે એક સમજણ આપવી છે કે તમારે કેવું ખાતર ખરેખર નાખવું જોઈએ. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો. હવે જો હવે આમ આમ આ મારી જ મગફળી છે, તમે જુઓ અત્યારે આપણે પિસ્તાલીસ દિવસની આસપાસ થઈ છે અને પાણી ચાલુ કર્યું છે, તુવેર વાવી છે. આ બીજું ખેતર છે આપણું, ઓલા ખેતર તો આપણે પાણી પી ગયું છે. હવે આમાં આપણે પાયાની અંદર બાર બત્રીસ સોલ અને જે ફાડા સલ્ફર નેવું ટકા આવે, વીઘે ત્રણ કિલો ફાડા સલ્ફર આપેલા છે અને દસથી બાર કિલા જેટલું બાર બત્રીસ સોલ આપેલું છે. તે પછીના સમયગાળામાં આપણે કોઈ ખાતર આપ્યું નથી અને કોઈ પણ ખાતર આપણે આપવું નથી. એટલે ખેડૂતોને એક મારી નમ્ર વિનંતી છે કે જો તમે પાયાની અંદર ડીએપી છે, પોટાશ છે કે બાર બત્રીસ સોલ છે, ફાડા આવા ફાડા સલ્ફર છે, જો આવા ખાતર તમે પાયાની અંદર સારી રીતે આપ્યા હોય તો મને એટલી ખબર પડે છે કે તમારી મગફળીને ખાતરની જરૂર નથી ખરેખર મિત્રો. પછી જો તમારે નાખવું હોય તો નાખો, પણ એક વસ્તુ નાખો ને તમે જે ખર્ચા કરો છો તો કહેવાનો મતલબ એવો છે કે તમારે દસ વીઘાની મગફળી હોય તો તમે આઠ વીઘાની અંદર નાખો, બે વીઘા મૂકી દો. એટલે તમને ખબર પડશે કે આપણે જે રૂપિયા નાખીએ છીએ એનું આપણે વળતર કેટલું જળે છે. છતાં બે વીઘા નાખો મૂકવાનું મન ન થાય તો એક વીઘો એક મૂકી દો, એટલે તમને ખબર પડશે ખરેખર મિત્રો કે આડે ધડ તમે જે ખાતરો નાખવા વેરગા છો ને, અને ખરેખર જો અત્યારે તમારે હવે ચાલીસથી સાઠ દિવસની મગફળીમાં જો ખાતર નાખવું તો કેવા ખાતર નાખવા, મગફળીને વધારે પૂરતી શેની જરૂર પડે? તો કાયમી માટે મગફળીને આમ તો આપણે જ્યારે ચાલીસ પિસ્તાલીસ દિવસની મગફળી થતી હોય છે કે પચાસ દિવસની, ત્યાં સુધી આપણે એને ફોસ્ફરસની વધારે પૂરતી જરૂર પડતી હોય છે. અને શરૂઆતના દસ પંદર કે વીસ દિવસ માટે આપણે નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે અને પચાસ દિવસ પછીનો જે સમયગાળો છે ત્યારે ખાસ કરી અને પોટાશની જરૂર પડતી હોય છે. અને એ સિવાયનો જે કેલ્શિયમ અને સલ્ફર, આ બે વસ્તુ મુખ્ય જે તે પછીના નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સિવાયના જે મુખ્ય બે આપણે કેલ્શિયમ અને સલ્ફર આ જે તત્વો છે ને મગફળીને ખાસ કરી અને જરૂર પડતી હોય છે, એમાં ખાસ કરીને જે કેલ્શિયમ. તો જે ખેડૂત મિત્રોએ ખરેખર જે આપણે અત્યારે ખાતર આ સમયગાળે નાખવું હોય તો જે સિંગલ સુપર કે જે આપણે જૂનવાણી આપણે જે ખાતર કહેવાતું ગણાય, આપણે એસએસપી કહીએ છીએ, સિંગલ સુપર કહેવાય કહીએ છીએ, પછી જે આપણે બળદ છાપ આવતું એમાં ઘણી બધી સારી કંપનીના આવે છે, જે કોરોમંડલ છે, નિરમા છે, આવી સ્ટાન્ડર્ડ કંપની છે. સ્ટાન્ડર્ડ કંપનીના લેવે વીઘે પંદરથી વીસ કિલો તમારે નાખી દેવાનું છે સિંગલ સુપર. અને જો તમે પોટાશ ન વાપરવું હોય મગફળીમાં પાયામાં ક્યાંય, તો વીઘે સાત કિલોથી લઈને અને દસ કિલા સુધી એના સાથે પોટાશ આપી દો. આ બે વસ્તુ મિક્સ કરી અને નાખી દો, બીજી કોઈ વસ્તુ તમારે ખાતર નાખવાની જરૂર નથી મિત્રો. હું તમને જવાબદારી લઉં છું કે તમે પિયત આપવું હોય તો અથવા તો જ્યારે વરસાદ થવાનો હોય ત્યારે આ ખાતર આપી દો, એટલે તમને એકસો ને દસ ટકા ઓછે ખર્ચે વધારે ઉત્પાદન આવે એની જવાબદારી મારી મિત્રો. કેમ કે સિંગલ સુપરની અંદર કેલ્શિયમ, સલ્ફર અને ફોસ્ફરસ જે થોડા જાજા પ્રમાણમાં આવતું હોય છે અને કેલ્શિયમ ને સલ્ફર જે વધારે પ્રમાણમાં થોડુંક આવે, એ વસ્તુ જે જરૂર મગફળીને છે એ વસ્તુની જરૂર એ આમાંથી જડી જાય છે. અને ખાસ કરી જે પોટાશની જરૂર હવે પછીના સમયગાળામાં જે જરૂર પડે છે તો આપણે પોટાશ વીઘે સાતથી દસ કિલો એ જે એમઓપી આવે છે, મ્યુરેટ ઓફ પોટાશ, જે આઈપીએલ કંપનીનું સાઠ ટકા પોટાશ આવે એ લઈ લેવાનું છે. હવે ખરેખર આ જે ખેડૂતોએ ખરેખર જો વધારે પૂરતા પાયામાંય તમે ખાતર આપી દીધું હોય, અને અત્યારે જો કોઈ ખેડૂત મિત્રોને મગફળીમાં આપણે જે તમે કાયમી માટે કેલ્શિયમ અને બોરોનનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, અથવા તો કેલ્શિયમ આપણે અમે ખાતરને નાખવો બીજા કોઈ ખાતરોમાં આવતું હોય તો આપણે વધારે કેલ્શિયમ નાઇટ્રેટને જે નાખતા હોઈએ છીએ, તો એના માટે જે ખેડૂતોને હાવ મફત થાય અને એક રૂપિયાનો ખર્ચો નહીં. અને મગફળી તમારી જે કેલ્શિયમ તમે વાપરશો એટલે મગફળી તમારી લીલીછમ રહે, જે આપણે ફ્લાવરિંગ અને હુયો છે એમાં જબરજસ્ત કામ કરશે મિત્રો. અને બીજા નંબરમાં જે દોડવો છે કે જે એનું દોડવાનું ફોતરું છે, એની અંદર દાણાનું બંધારણ છે, બધી વસ્તુમાં કેલ્શિયમ જબરજસ્ત કામ કરશે. અને એક છતાંય જ્યારે તમે મગફળી જ્યારે તમે મગફળી તમારી પાકી જાય ને ટ્રેક્ટરથી તમે મગફળીને જ્યારે ટૂંકમાં કાપણી કરશો, પાડશો, ત્યારે પણ જે એ કેલ્શિયમ જે નાખેલું હોય છે કે જે આપણે સૂના સ્વરૂપે નાખવાનું છે, એ કેલ્શિયમ ત્યારે પણ તમને જબરજસ્ત ફાયદો કરશે કે જમીનને મોકરી રાખશે. તો ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય તો એના માટે આપણે હું મારા ખુદના ખેતરમાં મિત્રો કે વીઘે દસ કિલા જેટલો સૂનો સાણિયા ખાતર ભેગો ભેળવીને અને અત્યારે સાઠ દિવસની મગફળીમાં નાખવાનો છું. કાલે હું એની સચોટ માહિતી તમને બે દિવસની અંદર જ્યારે નાખીશ ત્યારે હું એનો વીડિયો બનાવીશ અને સચોટ માહિતી આપીશ કઈ રીતે નાખવું, કઈ પદ્ધતિથી નાખવું અને કઈ રીતે નાખવું.
આ બધી માહિતી તમને તમામ પ્રકારની માહિતી આપીશ. પછી કાંઈ નહીં સમય તો એક ખાલી વીઘા એકની અંદર ઉપયોગ કરજો, જેથી કરી તમને ખેડૂતોને મફતના હાવ ખાલી થોડીક મહેનતમાં અને હાવ મફતમાં તમને જબરજસ્ત ફાયદો થાય આવી વસ્તુ. અને જે કપાસની અંદર પણ ખૂબ જ પ્રમાણમાં ઉપયોગી થાય. એટલે જે તમે બીજા બહારથી અલગ અલગ પ્રકારના જે ખાતરો તમે લઈ આવો છો અને જે ખર્ચા કરો છો ને મિત્રો, ઘણા બધા મેં અખતરા કરી લીધા છે. હું કાયમી માટે નવીન નવીન અખતરા કરતો હોઉં છું અને અનેક અનેક પ્રકારના ખાતર, એમ થાય કે આ ખાતર આવે છે તો ખાતર જે વસ્તુની જરૂર પડે એ વસ્તુનો ઉપયોગ કરો. ખોટી રીતે હાવ ખાતરો નાખોમાં, તમારી મગફળીને જે જરૂર છે ને એ જ વસ્તુનો ઉપયોગ કરો, જેથી કરી તમે ઓછે ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશો. બાકી અત્યારે કોઈ જો એવા ખાતરો કે એવા દવા, અત્યારે વરસાદ નથી, ઘણા બધા વિસ્તારમાં પિયત પણ નથી, તો કોઈ કંપનીવાળા તમને કે એગ્રોવાળા એમ કહે કે આલ્યો આ ખાતર અને આ દવાનો ઉપયોગ કરો, માંડવી માંડવીને તમારે પાણીની જરૂર જ નહીં પડે અને હુયો અને ફાલ ફૂલનો ઢગલો થાય અને હુયાનો ઢગલો થાય અને દોડવો હોય ભરાવદાર થાય, નહીં કહે. કુદરતથી મોટું કોઈ છે નહીં અને જે કુદરતી વાતાવરણ છે એને કોઈ લગવાનું નથી. વરસાદ સારો હોય છે, વાતાવરણ સારું હોય છે તો જ ઉત્પાદન સારું મિત્રો થવાનું છે. બીજા નંબરમાં એક મેં કાલ ફેસબુકમાં એક કોક ઋત્વિકભાઈ રાજપૂત છે એનો મેં ટૂંકમાં વિડીયો જોયો હતો અને જે મગફળી આખે આખી ટૂંકમાં બેસી જાય છે, સુકાતી જાય અને જે પીરી પડેલી છે, એટલે મેં એમાં કમેન્ટ પણ કરી હતી કે એ મગફળીમાં ઘણું બધું એને કરી લીધું છતાં એને રિઝલ્ટ ન જડ્યું. તો મારું એમ કહેવાનું છે કે જો તમે એવા વિડીયા મૂકો છો અને જે ખેડૂતોને પ્રોબ્લેમ છે ને ઘણા બધા રૂપિયાનો ખર્ચો કરી નાખો છો, તો મારું એમ કહેવાનું છે કે એગ્રોવાળો હોય કે કંપનીવાળો હોય, જો એમાં એને ખબર ન પડતી હોય, દવાથી રિઝલ્ટ ન આવતું હોય, તો ખેડૂતોને ભેગા થઈને એ એગ્રોવાળાને કહી દેવાય તાળા મારીને ઘીરે વયો જા, તારી કાંઈ જરૂર નથી. અને કંપનીની જે પ્રોડક્ટ વાપરી હોય ને રિઝલ્ટ ન આવ્યું હોય ને તો પાંચ ખેડૂતને ભેગા થઈને અને એગ્રોવાળા પાસે જઈને એ કંપનીના ગોબા ઉપાડાય કે ભાઈ કંપનીવાળાને કહેવાય કે આ તારો બાપ રિઝલ્ટ નથી આવ્યું, એ કંપનીવાળાના ડૂસા કાઢ નાખાય. ખેડૂતો આ રીતે જ બધા સક્ષમ થાય ને તો જ તમારા માટે કાયમી માટે ખેડૂતો માટે ફાયદો છે. બાકી અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જે એટવડાઈ આવો ને આમ કરીને ઊભી જાય, આ ડબલું તમારા ગમે એવી મગફળીમાં ઈયર આવી હોય એટલે આનો ઉપયોગ કરો, બપે દસ એમએલનું પ્રમાણ રાખો, વીસ એમએલનું પ્રમાણ રાખો, એટલે તમારી ઈયરનો સફાઈઓ વીસ દિવસ સુધી ઈયરનો આવે. પછી દવા છાંટ્યા પછી આઠમી દિવસ પાછી ઈની ઈર હોય, પછી તમે કોઈને કહેવા નહીં જાઓ. આવી બધી પદ્ધતિ ઘણી બધી જે ખોટી રીતે ખેડૂતો અપનાવે છે ને એને ક્યાંક ને ક્યાંક પાછા તમે વળો અને ક્યાંક તમારા માટે જે ફાયદો થાય ને એ ફાયદા સ્વરૂપે શું છે ને એ થોડુંક વિચારો. મેં જેમ પેલો કાલ બેરલનો વિડીયો મૂક્યો હતો મિત્રો, હવે ઘણા બધા તે પછી ખેડૂત મિત્રોના ફોન આવ્યા છે કે બેરલથી ઘણી બધી નુકસાની જે થાય છે ને એ ખેડૂતોને ખબર નથી. બસ એક જ વસ્તુ છે કે અમારા જેવા કોકે વિડીયો મૂક્યો કે બેરલ ફેરવી નાખો, એટલે તમે બેરલ ફેરવી નાખો, પછી એની અંદર કેવડી બધી નુકસાની છે ને એ તમે કોઈ નથી જોતું. ફાયદો કેવી મગફળીમાં થાય છે ને કેવી મગફળીમાં નુકસાની થાય છે, આ ખાસ કાયમી માટે વિચારવા જેવું છે. તમે કોઈ પણ વસ્તુ કરો, તમે કાંઈક, હું એમ કહું કે તમે ગમે એવા બજારમાંથી તમને એગ્રોવાળો દવા દે એવી નવીન પ્રકારની નવીન પ્રકારના ખાતરો આપે છે, એ મિત્રો કાયમીથી કાયમી આપણી માથે અખતરા કરે છે. તો આપણે આખા ખેતરમાં નાખી દઈએ તો આપણે એવો અખતરો કરો ને કે ભાઈ દસ વીઘા છે તો આપણે નવ વીઘામાં કે આઠ વીઘામાં નાખીએ ને વીઘો કે બે વીઘા મૂકી દઈએ અને પછી રિઝલ્ટની આપણે એને ખબર પડે. અને રિઝલ્ટ ન આવે તો એગ્રોવાળાના કાઠલો પકડો, રૂપિયા મફત નથી થતા. એટલે આવી જે વસ્તુ છે મિત્રો, ખરેખર વસ્તુ ઉપર ધ્યાન દેવું જોઈએ. તમે ધ્યાન નહીં દો તો તમારી પ્રજા કાલ સવારે તમને, તમે જ્યારે એને ખેતી સ્વરૂપે તમે એને તમારો જે ધંધો બિઝનેસ છે એ તમે એને ખેતી કરવા દેહો ને તે કહે કે મારો બાપુ આમાં કરીને હું ગયો, એને કાંઈ ખબર નહીં પડતી હોય ને આવી વસ્તુ પછી બોલશે. કેમ કે આપણે અત્યારે તમે જુઓ રાજસ્થાનની અંદર કૃષિ મંત્રીએ જે કેન્દ્રમાંથી અત્યારે અત્યારે ઘણું બધું ઉપડ્યું છે કે જે કેટલી બધી ફેક્ટરીઓ નકલી ખાતરની અને દવાઈઓની જે ફેક્ટરીઓ પકડવામાં આવી છે. હવે તમે વિચાર કરો કે એવા જે ડુપ્લિકેટ ખાતરો, બિલ વિનાના ખાતરો જે કાંઈ આવતું જ નથી, પાવડર માર્બલનો ભરીને આપણે એને દઈ દઈએ છે, જીપ્સન ભરીને દઈ દઈએ છે ને કેવડા રૂપિયા ઠોકી લે છે અને તમે ઠોકા ઠોક જમીનમાં થયા જુઓ. હવે તમે અત્યારે સિત્તેર દિવસે જે ઘણા બધા ખેડૂતના ફોન આવે, સિત્તેર દિવસે ઓગણચાલીસની મગફળી હોય છે, સો દિવસની આસપાસ પાકે, એમાં સાઠથી સિત્તેર દિવસનો ગાળો હોય ત્યારે એગ્રોવાળા એને કલટારું સટવે છે. આ એનો બાપ નકરો એ ડોહું હુયો જે બે હોવાનો છે એ ત્યાં ટીંગાઈને જ રહેવાનો, તો મગફળી પાકી જવાની છે, એનો ટાઈમ પૂરો થઈ જવાનો છે. એમાં હું તો આ દોઢું હતા, આ પૂછડું કાંઈ ન થાય દોઢું એમાં. એટલે થોડુંક સમજ્યા જેવું છે, વિચારવા જેવું છે, થોડુંક વિચારો, નકર કાયમીથી કાયમી એમાં ઊંડા ઉતરતા જાઓ ને તો ખેતીમાં કાંઈ કાઢી લેવાનું નહીં રહે. ઓછે ખર્ચે વધારે ઉત્પાદન કરો, આવો ધ્યેય કાયમી રાખો અને મેનેજમેન્ટથી ખેતી કરો. એટલે આવો કાયમી માટે જે ખાતર છે, હજી તમારે ન સમજાય તો મારા આગળના વિડીયોમાં આમાં નંબર આપેલા છે, ખેડૂતો ગમે ત્યારે ફોન કરીને પૂછી શકે છે. આપણે કાયમી માટે ખેડૂતોને ફોનમાં જવાબ આપીએ જ છીએ. એટલે અવનવા વિડીયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.